સુરત શહેરમાં દિવાળીના તહેવારો પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવા ઝુંબેશ. ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 3 વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી. આરોપીએ તેના સાગરીતો સાથે મળી અને સોનામાં રોકાણ કરવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી ઘણી ચાલાકી ભરી હતી, જેમાં વિશ્વાસ કેળવીને મોટી રકમ પડાવવામાં આવતી હતી. ક્રાઇમ બ્રાન્ચે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા 99 લાખના છેતરપિંડી કેસમાં આરોપી વૃષિલ ચિનુભાઈ વોરાની ધરપકડ કરી છે. આરોપી સુરતના પાલ, અઠવાલાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારમાં રહેતો હતો અને મૂળ થરાદનો વતની છે. પોતાને સોનાના મોટા વેપારી તરીકે રજૂ કરતો હતો. સૌથી પહેલાં તે ફરિયાદી સાથે મિત્રતા કેળવી અને ધંધાકીય સંબંધ બનાવતો હતો, જેથી તેનો વિશ્વાસ જીતી શકાય. ફરિયાદીને માર્કેટ ભાવ કરતાં 30% ઓછા ભાવે સોનું મળતું હોવાની સ્કીમો આપતો હતો.